ગાજતા ગુજરાતમાં ફરી એકવાર નિષ્પક્ષ તપાસ સામે સવાલ ઉઠ્યા છે. ઉર્જા વિભાગના ભરતી કૌભાંડમાં નિષ્પક્ષ તપાસ ન થઈ હોવાનો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે દાવો કર્યો છે. યુવરાજસિંહના દાવા પ્રમાણે વિદ્યુત સહાયક ભરતી કૌભાંડમાં માત્ર સત્તાવન જેટલા વિદ્યાર્થીઓ સામે પગલાં લેવાયા છે. જો યોગ્ય તપાસ થાય તો ત્રણસો કરતા વધુ વિદ્યાર્થી અયોગ્ય ઠરે તેમ છે. વચેટિયા તરીકે ભૂમિકા ભજવનારાઓ સામે પણ પગલાં નથી લેવાયા. મહત્વનું છે કે ઉર્જા વિભાગની ભરતીમાં મોટા કૌભાંડનો દાવો કરાયો હતો, જેમાં એક જિલ્લાના એક જ ગામના અઢાર યુવાનોએ લાખો રૂપિયા ખર્ચી નોકરી મેળવ્યાના કૌભાંડનો પર્દાફાશ થયો હતો. કેટલાક વિદ્યાર્થીઓએ ઓનલાઈન પરીક્ષા આપવાનું માત્ર નાટક કર્યું હતું. તેમના બદલે અન્ય સિસ્ટમમાંથી સાચા જવાબ લખવામાં આવ્યા હોવાનો પણ દાવો કરાયો હતો.
ગઈકાલે જે જાહેરાત આવી એમાં ત્રીસ જેટલા જે પીજીવીસીએલના જુનિયર આસિસ્ટન્ટ તરીકે જે નોકરી કરતા હતા એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અત્યાર સુધીનો જે કુલ આંકડો છે એ કુલ આંકડો એ સત્તાવન સુધી પહોંચ્યો છે. આ ભરતીની અંદર એટલે કે ઉર્જા વિભાગની જે ભરતી છે તેમાં systematic scam ચાલી રહ્યા છે, જેમાં ઓનલાઈન પરીક્ષા પદ્ધતિથી આ પરીક્ષા લેવામાં આવતી હતી અને જેની એમો હતી કે વિદ્યાર્થીને ફક્ત કોમ્પ્યુટરની સ્ક્રીન સામે બેઠું રહેવાનું અને એના જે જવાબો છે એ બહારથી આખે આખા જવાબો ફિલ થઈ જતા હતા. હજી સુધી એમાં નિષ્પક્ષ તપાસ થઈ નથી. અમે આજથી બે વર્ષ પહેલાં આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલને આ જ બાબતે અમે સીબીઆઈ તપાસની માંગણી કરેલી હતી કે આ ભરતીની અંદર સીબીઆઈ તપાસ કરાવવામાં આવે, પરંતુ આજ દિન સુધી એમાં સીબીઆઈ તપાસ સુદ્ધા પણ નથી. અને જે કમિટી બનાવવાની વાત હતી, એસઆઈટી બનાવવાની વાત હતી, તો એસઆઈટીની પણ હજી સુધી એમાં રચના કરવામાં આવી નથી. એમાં ફક્ત સત્તાવન જેટલા વિદ્યાર્થીઓ સામે જ કાર્યવાહી કરવામાં આવી છે. જો આની યોગ્ય અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો આમાં ત્રણસો કરતાં વધારે જુનિયર આસિસ્ટન્ટ અને જુનિયર એન્જિનિયર આ લોકોનું નેક્સેસ, આ લોકોનું કૌભાંડ એ બહાર આવી શકે એમ છે. આમાં સૌથી વધારે જે મોરો થયો છે વિદ્યાર્થીઓનો થયો છે, કારણ કે વિદ્યાર્થીઓએ નોકરી પણ ગુમાવી, સમાજની અંદર રહેલી પ્રતિષ્ઠા પણ ગુમાવી અને પૈસા પણ ગુમાવ્યા.
જૂનાગઢના ધારાસભ્ય